માતા મરિયમે જે જોયું એ એમણે મનમાં સંગ્રહી રાખ્યું, એના ઉપર મનન ચિંતન કરતા હતા. અને એટલે આ 2026નું વર્ષ મનન ચિંતનનું વર્ષ બની રહે. આ મનન ચિંતન કઈ રીતે? તો પહેલાં આપણા પ્રભુની ખોજ, નહીં? અને the biggest miracle of Christmas is that we think we are searching for Christ. Magi's are searching for Christ. Shepherds are searching for Christ. But no, in fact, God the Father is searching for us in Emmanuel. So that is the real crux of the whole Christmas message. આપણને પ્રભુ ઈસુના જન્મમાં ફરી એકવાર એના સંતાનો બનવાની તક આપે છે અને કહે છે, હવે તમે કઈ રીતે જીવશો? અને એટલે તક કઈ છે? ઈસુના નામની મોજ, નહીં? ઈસુના નામની મોજ. ઈસુ આપણે જોઈએ છીએ હંમેશા આપણી સાથે છે, ઇમાનુએલ તરીકે, સર્વશક્તિમાન પરમેશ્વરના પુત્ર તરીકે, પરમેશ્વરના બીજા બીજા જણ તરીકે. એની શક્તિ અમોઘ છે અને એ પ્રભુનો જ્યારે આપણે હાથ પકડીએ છીએ તો આશા, શાંતિ, પ્રેમ, એનો સદભાવ અને સત્કાર આપણને મળે છે.